મિત્રો, શું તમે ક્યારે સાંભળ્યું છે કે બે ચોર આખું રાજ લૂંટી જાય અને છતાં રાજા કંઈ ન કરી શકે? શું તમે માનો છો કે મહાકાળી માં ખુદ ચોરી કરવા સાથે જાય? અને શું તમે જાણો છો કે મોહમ્મદ શાહ બેગડાના મહેલમાંથી સોનાના ખાટલાના પાયા પણ ચોરી થઈ શકે? જો નહીં તો આજે તમે સાંભળવા જઈ રહ્યા છો પાવાગઢની સૌથી રહસ્યમય અને ચમત્કારી વાર્તા, ગઢ પાવાની મહાકાળી માના પરમ ભક્ત એવા ખાપરો અને ઝવેરીનો ઇતિહાસ. મિત્રો, પાવાગઢમાં પતઈ રાજાના રાજ પછી મોહમ્મદ શાહ બેગડાનું રાજ ચાલતું હતું અને મોહમ્મદ શાહ બેગડો એ સમયનો બહુ જ માથાભારે રાજા ગણાતો હતો. એ જ સમયમાં પાવાગઢમાં બે ચોર હતા. એકનું નામ ખાપરો અને બીજાનું નામ ઝવેરી. ખાપરો અને ઝવેરી સામાન્ય ચોર નહોતા, બંને ગઢ પાવાની મહાકાળી માના પરમ ભક્ત હતા. તેઓ જે કંઈ ચોરી કરતા એમાંથી ત્રીજો ભાગ મહાકાળી માને આવીને ચઢાવતા અને થોડો ભાગ ગરીબો અને જરૂરિયાતમંદોમાં વહેંચતા. એટલે જ મહાકાળી મા એમની સાથે રહેતા અને એમની દરેક ચોરી સફળ થતી. સમય જતાં એક દિવસ ખાપરો અને ઝવેરીએ વિચાર કર્યો કે ક્યાં સુધી આવી નાની નાની ચોરી કરીએ, ચાલો સીધું મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં જ ચોરી કરવા જઈએ. અને બંને મહાકાળી માના મઢે ગયા અને કહ્યું, હે મારી ગઢ પાવાની કાળકા, જો તારી રજા હોય તો આજે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જવું છે. ત્યારે મહાકાળી માં બોલ્યા, મારા દીકરાઓ, તમે જાઓ, હું તમારી સાથે જ છું, પણ યાદ રાખજો, આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે. ખાપરો અને ઝવેરીએ વચન આપ્યું, હા માડી, આ પછી અમે ચોરી નહીં કરીએ. અને એ જ રાત્રે બંને મોહમ્મદ શાહ બેગડાના રાજમહેલમાં પહોંચ્યા. ખજાનામાંથી કિંમતી રત્નો ઉપાડ્યા અને વિચાર કર્યો કે જો ચારેય રત્ન લઈ જઈશું તો રાજાને ખબર નહીં પડે, એટલે એક રત્ન અહીં જ મૂકી દઈએ અને ત્રણ લઈ જઈએ. આમ કરીને બંને ત્રણ રત્ન લઈને રાતોરાત પોતાના ઘરે પહોંચી ગયા. સવાર પડતા જ મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં બૂમો પડવા લાગી. રાજાએ વજીરને પૂછ્યું, મારા રાજ્યમાં ચોરી કરવાની હિંમત કોણે કરી?
મારા રાજ્યમાં ચોરી કરવાની હિંમત કોણે કરી?
વજીર બોલ્યો, હુજુર, પાવાગઢમાં બે જ એવા માથાભારે ચોર છે, ખાપરો અને ઝવેરી, પરંતુ આજ દિન સુધી કોઈએ એમને જોયા નથી. પછી રાજાએ ઢંઢેરો પીટાવ્યો કે ખાપરો અને ઝવેરીને ખબર પડે કે જો તેમણે મારી માનું દૂધ પીધું હોય તો મારા ઢોલિયાના ચારેય સોનાના પાયા ચોરી બતાવે. આ વાત ખાપરો અને ઝવેરી સુધી પહોંચી. બંને ફરી મહાકાળી માના મઢે ગયા અને કહ્યું, હે માડી, અમે તો ત્રણ રત્ન ચોરીને લાવ્યા છીએ, એમાં તો સાત પેઢી ખાય તો પણ ખૂટે નહીં, પણ રાજાએ અમને લલકાર્યા છે. ત્યારે મહાકાળી માં બોલ્યા, ડરશો નહીં, હું તમારી સાથે છું. જો તમારો વાળ પણ વાંકો થાય તો હું ગઢ પાવાની કાળકા નહીં. અને એ જ રાત્રે મહાકાળી માના ચમત્કારથી આખું રાજ્ય ઊંઘમાં મુકાઈ ગયું.
ખાપરો અને ઝવેરી રાજાના ઢોલિયા પાસે ગયા. એક એક કરીને ચારેય સોનાના પાયા કાઢ્યા અને એની જગ્યાએ લાકડાના પાયા લગાવ્યા અને સોનાના પાયા લઈને રાતોરાત ઘરે પાછા આવ્યા. સવાર થતાં રાજાએ જોયું તો ખાટલામાં સોનાની જગ્યાએ લાકડાના ટેકા હતા. રાજા ચોંકી ગયો અને ફરી ઢંઢેરો પીટાવ્યો કે મારા રાજ્યમાં સોના ચાંદીથી ભરેલો એક ઊંટ ફરતું મૂક્યું છે. જો તમે ખરેખર ખરા ચોર હોવ તો આ ઊંટ ચોરી બતાવો. આ ઊંટની રક્ષા માટે 50 સૈનિકો રાખવામાં આવ્યા હતા. ખાપરો અને ઝવેરી રોજ ઊંટને રોટલા ખવડાવવાનું શરૂ કર્યું. 10-12 દિવસમાં ઊંટ એમનો આદિ બની ગયો. એક રાત્રે ઊંટ રોટલાની લાલચે એમના ઘર પાસે જ સૂઈ ગયો. સૈનિકોની આંખ મીચાઈ ગઈ અને ખાપરો ઝવેરી આખો ઊંટ ઘરના ભોંયરામાં લઈ ગયા. બીજે દિવસે રાજા સમજી ગયો કે આ બંને ચોર હવે પકડાશે નહીં. અંતે મોહમ્મદ શાહ બેગડાએ ઢંઢેરો પીટાવ્યો કે તમારી બધી ચોરીઓ માફ છે, મેં તમને જોયા નથી, તમે રાજમહેલમાં આવો, તમને ઇનામ આપવું છે. ખાપરો અને ઝવેરી ફરી મહાકાળી માને મળ્યા. માતા બોલ્યા, જાઓ, તમારું કંઈ નહીં થાય. બંને રાજમહેલમાં ગયા. રાજાએ સન્માનપૂર્વક સ્વાગત કર્યું અને ઇનામ આપ્યું. આમ ગઢ પાવાની મહાકાળી માની ભક્તિથી ખાપરો અને ઝવેરી અજેય બન્યા. મિત્રો, જો તમને આવી ઇતિહાસ અને ભક્તિથી ભરેલી અવનવી વાર્તાઓ સાંભળવી ગમે તો આજે જ અમારી ચેનલ ગુજરાતી અવનવી વાતોને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને આવી વાર્તાઓ તમારા મિત્રોમાં શેર કરો. જય મહાકાળી. ધન્યવાદ.